નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર ચાર વનસ્પતિની જાણકારી મેળવવાની વાત કરવાના છીએ. મિત્રો, અહીંયા આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના સ્વ અધ્યયન પોથીના દરેક ભાગના અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને બીજું કે મિત્રો, તમારે આ ચેપ્ટરની કે આ પાઠની પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે. આ એપ્લિકેશન તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી અને આ ચેપ્ટરની પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો આ એપ્લિકેશન મિત્રો જરૂરથી ડાઉનલોડ કરજો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ ચાર સોરી ધોરણ છ વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર ચાર વનસ્પતિની જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. તો એમાં પેલું છે એની સામે આવશે બી ક્ષુપ, બીજાની સામે આવશે ડી વેલા, ત્યાર પછી ત્રીજાની સામે આવશે એ છોડ, ચોથાની સામે આવશે સી. તો અહીંયા બીજામાં ડી વેલા, ત્રીજામાં એ છોડ, ચોથામાં સી વૃક્ષ, પાંચમામાં બી દલપત્ર, છઠ્ઠામાં એ તુવેર, સાતમામાં સી બાજરી, આઠમામાં સી ગાજર. ત્યાર પછી પ્રશ્ન બે આવે છે, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલી ખાલી જગ્યામાં છોડ, બીજી ખાલી જગ્યામાં શીરા, ત્રીજી ખાલી જગ્યામાં બાષ્પોત્સર્જન, ચોથી ખાલી જગ્યામાં મૂળ અને પાંચમી ખાલી જગ્યામાં લીલા. ત્યાર પછી નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. એમાં શિરા વિન્યાસના પ્રકાર જણાવો. તો શિરા વિન્યાસના બે પ્રકાર છે, સમાંતર શિરા વિન્યાસ અને જાલાકાર શિરા વિન્યાસ. ત્યાર પછી બીજું આવે છે, વટાણા અને બાજરીના પર્ણના શિરા વિન્યાસમાં સો તફાવત જોવા મળે છે. વટાણાના પર્ણમાં જાલાકાર શિરા વિન્યાસ છે, જ્યારે બાજરીના પર્ણમાં સમાંતર શિરા વિન્યાસ જોવા મળે છે. વટાણાના પર્ણને ચીરતા આડાઅવળું ચીરાઈ જાય છે, જ્યારે બાજરીના પર્ણને ચીરતા ઊભું ચીરાઈ જાય છે. ત્યાર પછી ત્રીજું છે, મૂળના બે પ્રકાર મૂળના પ્રકાર જણાવો. તો મૂળના બે પ્રકાર છે, સોટી મૂળ અને તંતુ મૂળ. ત્યાર પછી ચોથું છે, ચણા અને ઘઉંના મૂળતંત્રમાં સો તફાવત જોવા મળે છે. તો ચણાના મૂળમાં ચણામાં છે સોટી મૂળ સોટી મૂળ હોય છે, જ્યારે ઘઉંમાં તંતુ મૂળ જોવા મળે છે.
પાંચમું, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં કયા વાયુનો ઉપયોગ કરે છે અને કયો વાયુ બાષ્પી કયો વાયુ ઉત્સર્જિત કરે છે? તો વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરે છે અને ઓક્સિજન વાયુ ઉત્સર્જિત કરે છે. છઠ્ઠું, સ્ત્રી કેસરના ભાગોના નામ જણાવો. તો સ્ત્રી કેસરના ત્રણ ભાગ છે, પરાગાસન, પરાગવાહિની અને બીજાશય. ત્યાર પછી સાતમું, અંડક કોને કહે છે? તો બીજાશયમાં નાના મણકા જેવી કોઈ રચના દેખાય છે તેને અંડક કહે છે. ત્યાર પછી આઠમું, ભૂપ્રસારી વનસ્પતિના નામ જણાવો. તો કાકડી, તરબૂચ, કોળું વગેરે ભૂપ્રસારી વનસ્પતિ છે. નવમું, ક્ષુપ પર થતા ફળોના નામ જણાવો. લીંબુ, મોસંબી, જામફળ, નારંગી, દાડમ વગેરે ક્ષુપ પર થતા ફળો છે. ત્યાર પછી દસમું, વેલા પર થતી શાકભાજીના નામ જણાવો. તો તુરિયા, ગલકા, કારેલા, ટીંડોરા, ગલકા, કાકડી વગેરે વેલા પર થતી શાકભાજી છે. ત્યાર પછી અગિયારમું, તંતુ મૂળ ધરાવતી બે વનસ્પતિના નામ જણાવો. તો ઘઉં, મકાઈ તંતુ મૂળ ધરાવતી વનસ્પતિ છે. ખોરાકનો સંગ્રહ કરતા મૂળના બે નામ જણાવો. ગાજર, મૂળો ખોરાકનો સંગ્રહ કરતા મૂળ છે. ત્યાર પછી તફાવત આપો, એમાં જાલાકાર શિરા વિન્યાસ અને સમાંતર શિરા વિન્યાસ. તો જાલાકાર શિરા વિન્યાસ છે એમાં પર્ણની શિરાઓ જાલાકાર ગોઠવેલી હોય છે અને સમાંતર શિરા વિન્યાસમાં સમાંતર હોય છે. અને જાલાકારના પર્ણને ચીરતા આડું અવળું ચીરાય છે અને સમાંતરના પર્ણને ચીરતા સીધું ચીરાય છે. સામાન્ય રીતે દ્વિદળી વનસ્પતિમાં જાલાકાર શિરા વિન્યાસ હોય છે, એટલે કઠોળ વર્ગની. અને સામાન્ય રીતે એકદળી વનસ્પતિને સમાંતર શિરા વિન્યાસ હોય છે, બાજરી, ઘઉં. મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ દસ, ધોરણ નવ, ધોરણ આઠ, સાત, છ, પાંચ આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વિડીયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે, તો તમને વિડીયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો. ત્યાર પછી સોટી મૂળ અને તંતુ મૂળ.
તો સોટી મૂળમાં તેમાં મુખ્ય મૂળ હોય છે અને શાખાઓ અને ઉપશાખામાં મૂળ હોય છે. તંતુ મૂળ છે એમાં મૂળ હોતું નથી, તેના ઘણા તંતુ જેવા તંતુઓ જોવા નાના મૂળ હોય છે, તંતુઓ જેવા નાના મૂળ હોય છે. અને સોટી મૂળ છે જમીનમાં ખૂબ ઊંડે ઉતરે છે, તંતુ મૂળ જમીનમાં ઊંડા જતા નથી. આ પ્રકારના મૂળ ધરાવતી વનસ્પતિ જમીનમાંથી સહેલાઈથી ઉખેડી શકાતી નથી અને આ પ્રકારની વનસ્પતિને મૂળ ધરાવતી વનસ્પતિ જમીનમાં સહેલાઈથી ઉખેડી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, એમાં પેલો છે પ્રકાંડને દ્વિમાર્ગી રસ્તો શા માટે કહે છે? પ્રકાંડ મૂળે પ્રકાંડ મૂળે ચૂસેલા પાણી અને ખનિજ ક્ષારોના દ્રાવણને પર્ણ અને અન્ય ભાગો ઉપર તરફ પહોંચાડે છે. વળી પણ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા વડે જે સ્ટાર્ચ રૂપે ખોરાક બને છે તે નીચે પ્રકાંડ છે નીચે મૂળ તરફ પહોંચાડે છે. આમ પ્રકાંડમાંથી ઉપર અને નીચે તરફ પદાર્થોનું વહન થાય છે, તેથી પ્રકાંડ એ દ્વિમાર્ગી રસ્તા તરીકે વર્તે છે. ત્યાર પછી બીજું, વનસ્પતિનો વનસ્પતિ પોતાનો ખોરાક કેવી રીતે બનાવે છે? વનસ્પતિ તેના પર્ણમાં રહેલા હરિતદ્રવ્યની મદદથી સૂર્યપ્રકાશની હાજરીમાં હવામાંના કાર્બન ડાયોક્સાઇડ અને મૂળે શોષેલા પાણીનો ઉપયોગ કરી પોતાનો ખોરાક તૈયાર કરે છે. ત્યાર પછી આકૃતિમાં નામ નિર્દેશ કરો. પુષ્પના ભાગ છે, આ પુંકેસર, આ સ્ત્રીકેસર, દલપત્ર અને વજ્રપત્ર. આ આ રીતના મિત્રો જાસૂદના પુષ્પમાં છે, તમે આ રીતના ભાગ જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન સાત આવે છે, નીચે આપેલા આપેલ પ્રવૃત્તિ કરી અને અવલોકન કરો. તો અહીંયા તમારે એક પ્રવૃત્તિ કરવાની છે અને ક્યારે આ કેટલા કલાકમાં અંકુરિત થાય છે એ કઠોળના નામ લખવાના છે. મગ ચારથી છ કલાક, ચણા આઠથી બાર કલાક, વટાણા આઠથી બાર કલાક અને વાલ છથી આઠ કલાક. ત્યાર પછી એ મિત્રો નીચેનો ફકરો વાંચી અને પ્રશ્નોના આધાર જવાબ લખો. તો આ ફકરો વાંચવાનો છે અને ત્યાર પછી પ્રશ્નોના જવાબ લખવાના છે. લીમડો કેવા પ્રકારની વનસ્પતિ છે? લીમડો વૃક્ષ પ્રકારની વનસ્પતિ છે, કારણ કે તે ઊંચું અને મજબૂત પ્રકાંડ ધરાવે છે. લીંબુડી કેવા પ્રકારની વનસ્પતિ છે? લીંબુડી ક્ષુપ પ્રકારની વનસ્પતિ છે, કારણ કે તે છોડ કરતાં મોટી હોય છે અને મજબૂત પ્રકાંડ ધરાવે છે અને વૃક્ષ જેટલી ઊંચી નથી. બારમાસી કેવા પ્રકારની વનસ્પતિ છે? બારમાસી છોડ પ્રકારની વનસ્પતિ છે, કારણ કે તેના નાના કદની હોય છે અને નરમ પ્રકાંડ ધરાવે છે. તો મિત્રો આ તો આપણું ધોરણ છ વિષય વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાધ્યાય પોથીના દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને ડિસ્ક્રિપ્શન ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન માટેની લિંક આપી છે, તે તમે જરૂરથી ડાઉનલોડ કરજો.